એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠામાં તમામ શાળાઓના બાળકોને શાળાએ લાવવા અને લઈ જવા માટે વપરાતા વાહનો માટે નિયમોનું પાલન કરવું ફરજિયાત બન્યું.
સાબરકાંઠા જિલ્લામાં સ્કૂલના બાળકોને શાળાએ લાવવા-લઈ જવા માટે વપરાતા વાહનો મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસી મુજબ હંમેશા ટ્રાન્સપોર્ટ વર્ગ પીળી નંબર પ્લેટવાળા હોવા જરૂરી છે. આ ઉપરાંત વાહનના માન્ય દસ્તાવેજો તરીકે આરસી, પરમીટ, વાહનનો વીમો, પીયુસી તથા ફિટનેસ સર્ટિફિકેટ મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસી મુજબ જરૂરી છે. વધુમાં જણાવવાનું કે વાહનના ચાલક અધિકૃત ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતા હોય તે પણ મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસી મુજબ જરૂરી છે તથા સ્કૂલ વર્ધી માટે વપરાતી ઓટોરિક્ષા વાહનમાં જો અધિકૃત સીએનજી કે એલપીજી કીટ કરાવેલ હોય તો વાહનના સીએનજી કે એલપીજી ટેન્કનું ગેસ સિલિન્ડર રૂલ્સ બે હજાર સોળના નિયમ પાંત્રીસ તથા I S one five nine seven ફાઇવની હાલની જોગવાઈ મુજબ સીએનજી વાહનમાં ઉપયોગમાં લેવાતી ટેન્કને ત્રણ વર્ષ તેમજ એલપીજી વાહનોમાં ઉપયોગમાં લેવાતી ટેન્કને પાંચ વર્ષ હાઇડ્રો ટેસ્ટ નિયમિત કરાવવી જરૂરી છે. શાળાના બાળકોના હિતમાં જાહેર જનતાએ નોંધ લેવા વિનંતી કરાઈ છે. સ્કૂલના બાળકોને શાળાએ લાવવા-લઈ જવા માટે માનનીય વાહન વ્યવહાર કમિશનર કચેરી, ગાંધીનગર દ્વારા કરવામાં આવેલ પરિપત્ર ના વિસ્તૃત સૂચનો નું પાલન કરવા માટેની વિનંતી કરવામાં આવી છે તેમ પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી, હિંમતનગરની અખબારી યાદીમાં જણાવાયું છે.